ખૂબ જ મસ્ત નજારો જુઓ દરિયા કિનારા. આજે આવ્યા છીએ અહીંયા. ખૂબ આનંદ કરવાનો આખો દિવસ. પછી જવાનું પોરબંદરના દરિયા કિનારે. અહીંયા માધવપુર નો દરિયા કિનારો, પછી પોરબંદર. ખૂબ જ આહલાદક વાતાવરણ. મોટી મોટી જો ઓટ અને ભરતી આવી રહી છે. તો સુધી આવી જાય છે. જસવીનભાઈ જો આ કરે છે, ફોટા પાડે છે. પલરવું નહોતું પણ આજ એવું મન થઈ ગયું કે ના પલરી જાય દરિયામાં. જો આ બધું ભીંજાઈ ગયું, ટેન્ટ બેન્ટ બધું. એ બીવે જો જસવીનભાઈ બીવે. હા, તો આનો યાર આનંદ છે પલરવાનો છે દરિયા કિનારે, ખૂબ આનંદ છે. જો ખાસ ધ્યાન રાખવું પડે, મોબાઈલ પડી પડી ન જાય, લેવાય જાય મોબાઈલ પડી જાય, પાછો આવે નહીં, આવી જાય. કાંઈ દરિયો કાંઈ રાખતું નથી, પણ પછી એવું એમ. આહલાદક બહુ શાંત વાતાવરણ છે, કોઈ એટલું બધું લોકો કોઈ છે નહીં, વિશાળ છે જગ્યા એમ. જો પાછું આવી ધીમે ધીમે આનું ઓટ ને ભરતી છે એ વધતી જાય છે, છેક વાં સુધી પહોંચી જાય ભરતી. હજી બપોર નથી ત્યાં, બપોર થયા પછી આ વધતું જાય, આમ દરિયો ભરતી વધતી જાય. આમ છે એક વહાણ છે એટલું બધું નથી. આ ભાઈ ફોટા જ પાડે છે એકલા. જો નેટ આવતું નથી એટલે કોઈને ફોટા નથી મોકલ્યા.